હા. હમ.
હે હે
હમ.
પકડો આને, પકડો. આ કાલવાળું જ છે.
હમ. હમ.
આ નાઠો તો એ
કોણ લડ્યા? હે, કોણ આવ્યું લે? અલે સાહેબ, સાહેબ છે આ તો.
સાહેબ સાહેબ, હાલો પોલીસ સ્ટેશન પૂરી દેવાના.
સાહેબ, શું થયું સાહેબ? કેમ?
પોલીસ સ્ટેશન હાલો,
અલે મને હવે સાહેબ, મારે ઘેર જવું છે.
એમ હાલો, ઘેર નહીં જવાનું.
હા, પણ ઘેર પછી જજો તો પોલીસ
અલે
પોલીસ સ્ટેશન હાલો પેલા.
સ્ટેશન જવાનું આ સાહેબ, આ ખબર નહીં પડતી?
પોલીસ સ્ટેશન હેડો,
સાહેબ ઉપર દારૂ થયેલો પીધો છે,
સ્ટેશન હેડો. બાટલા હંગાતી જ રાખે છે દીધું તમે.
જોરે રાખે છે, જોરે હવે
હા, હાલો
સાહેબ, અરે ભાઈ શેઠ આવી પટેલ.
હેડો, પૈસા નહીં તો હેડો
અરે અરે ત્યાં જવાનું છે મારા.
નહીં લેવા.
હેડો હેડો.
હા
પકડી જવાના તમે તો કોઠરીમાં પૂરી દેવાના છે બેન. એ ગાળવાળા પૂરી દેવાના.
ના સાહેબ, જવા દે ને સાહેબ. હું તો કાલનો આવ્યો છું. હું તો સાહેબ જોનમાં આવ્યો તો પેલા બાજુના ગામમાં, એટલે કહું છું હું.
હા, ભલે એ જન્માલા હાથી
આ ઘરવાળો વધતો છે.
એ હોતો હોય તો હાથીને ફોન કરે એટલે. હેડો, ઓય ઓય બે, ઓય ઓય બે. એની બહુ પાડો છે ભાઈ.
સાહેબ, સાહેબ ઘેર જવું છે.
હા, અરે ઘેર જવા ના મળે અત્યારે.
જામ
ના, આ તો ખોટી ફૂટી જાવ તમારા.
ખાવાનું ખાવાનું ખાવાનું
સાહેબ, હું જોનમાં આવ્યું સાહેબ.
અરે કોની
જમવાનું ખાવાનું
પેલા બે ત્રણ જણા આવ્યા તે કે પીવા જવું છે, તે હું વળી અંગાત આવી ગયો.
જન્મ આયા? થોડો દારૂ પીવાનો હતો કોઈ પારકા ગામમાં આવીને આડો હોય તો.
જમવા ચાલુ થઈ ગયું છે.
તો જમવાય માટે જમવા જવાનું, જમવાય જવાનું સાહેબ.
અરે જમવા બમવાનું હતો તો બધું હોય મળી જાય તમારે પોલીસ.
હા, આ કયું ગામ સાહેબ? હા, આ કયું ગામ છે?
હા, ચિલોડા,
મોટા ચિલોડા છે.
આ કીધું
મોટા ચિલોડા.
હા, તો આ તો અમારે પેલા આધારી છે. હા, ના.
આ આ કાકાનો ઓળખો તમે? આ દારૂ છે કાકાનો ઓળખો તમે?
ઓળખાણ પરી
ના.
પરી છે. અગાનો આખો ભણો નીકળ્યો તો મારા, આ તો
હા,
હા,
ભણો નીકળ્યો પાછો
ક્યાં ગામના છો?
એના જ જાય. પણ હવે તમારે બુને બુને અમારે છે ને આગું છે બધું. આ તો પોણો હવે વખા પડી પોણો ને.
આ પેલા અમારે છે પેલા ચમનભાઈ, અમારા માસીના દીકરા દીકરા.
હા હા, ચમનભાઈ છે. હવે આડી નાખું થયું પાછું.
ઓ તો સાહેબ ને ક્યારે સાહેબ મને જવા દે.
સાહેબ કરીએ વાત કરીએ ખરા ને.
ના ના જવા મળો ભાઈ.
સાહેબ, સાહેબ ને સાહેબ, સાહેબ ને કે કાકા.
તમારે દુકાનથી નીકળીને જવા મળે જો ને.
ફોન બોન છે તમારે જોડે સાહેબ?
હું કરવો તો ફોન ના
ફોન મારે પેલા ફોન કરો સાહેબ.
હમ
ક્યાં સાહેબ ને ફોન કરવો તમારે?
વસરામભાઈને ફોન કરો તો આવવાનો જ.
હા,
પેલા
સાહેબ મોનતા નહીં બધું.
ક્યાં સાહેબ ને ફોન કરવો છે?
પેલા મામાને ફોન કરો.
મોમાને બોમાને ફોન નહીં કરો. લો ફોન લગાવો.
કોણ ઓળખતું છે?
હા, વસો.
મારવા પછી
હાલો,
સાહેબ, નહીં પીવું આમાં, આમાં નહીં પીવું, નહીં પીએ સાહેબ, હવે નહીં પીએ હવે.
ફોન કર સાહેબ, ફોન કર. હા વસો ભાઈ, અરે આવ આવ, સાહેબ માનતા નહીં. લાકડી નાખો, મારવા માંડે પડ્યા. આ ટોગા હાથમાં ભાગી નાખી જો તો તમે આવી જાઓ સાહેબ. હવે કરો ફોન તો થઈ ગયો.
તો બોલો,
હવે ખાલી રહી આવું એટલે મોંમાં બહુ પાડે, બહુ બાપા રે, સંબંધીને ફોન કરી જાય
તમે મારવા માંડે.
તમાર ભાઈ.
એટલે બાપુ બોલશે. ચલો થઈ ગયો.
આ બાપરે, આ આ આ સાહેબ, આ સાહેબ, અરે અશોક કાકા કેટલા રહ્યા?
લઈ જાઓ. આવા
અરે આ બાબા, ઓ આ આ સાહેબ, છોડાવો.
હે ભગવાન, આ તો આ તો દારૂ પકડી લાવ્યો.
આ તો ન વિચાર. આ જોવાના હાથને બત્યા મારવાનો વિચાર
શું થયું છે શું પણ?
સાહેબ, બહુ માર્યા, ટોગા બોગા ભાજી નાખ્યા, દારૂ ઉતરી ગયો,
પકડે છે. આ કોણ પાર કોણ નીકળ્યો? આ એને પકડે ને પતાઈ મારી, એને પતાઈ મારતો તો હું વેચતો તો બધું હગું નીકળ્યું.
અચ્છા, તમારા
દારૂ ઉતરી ગયો.
મુખી આગાજી પાછા મુખી મુખીને બોલાવવા પડશે હવે.
અચ્છા
ઘેર જવું, મારે જવા દો સાહેબ. સાહેબ ને
લગ્નમાં આવ્યા
ઓવા લગનમાં
જન્મ આવ્યો તો મારા
છે, લગ્નમાં આવીને આવી રીતનું કરાય?
બે ત્રણ ભાઈબંધો આયા ને, હું તો મારો વધારે મને વધારે પીવડાવી દીધો, હું તો લઈ જ ના ગયા, મને ઊંઘા દીધો બકરા ઉપર. ના સાહેબ આયા ચોકથી.
આ મુખીને બોલાવવો પડશે સાહેબ.
હા, મુખી બાબાને બોલાવો.
મુખીને ફોન કરો,
હા, એ મુખી બાબાને બોલાવો કે અમે ઓળખીએ છીએ એટલે
હા
ફોન કરો સાહેબ, ફોન કરો.
ના, હું કહી દઉં કહી દઉં.
તમે કહેજો, તમે કહેજો, મુખીને બોલાવો સાહેબ.
મુખી બાબાને બોલી લાવો.
ફોન વિચાર નહીં કરતા.
આમ તમે બોલવાનું કહેતા
આ બોલાય આ તો બાપા
હા, મુખી બાપાને બોલાવો.
તમારી પાસે નંબર છે ને એમનો?
હોવા
લગાડી લાવો.
રીત વાગે છે.
હાલો હાલો,
સાહેબ, ક્યાં કામના છો?
હા મુખી બાપા, જરા આવવું પડશે તમારે અહીંયા ઓફિસે.
કેમ
અરે યાર, થોડો ડખો થયો છે, તમે આવી જાઓ ને અહીંયા પોલીસ સ્ટેશન આપણે.
તમે દારૂ તો પકડી લીધો છે ને?
અરે ભાઈ, અહીંયા આવો એટલે તમને બધી ખબર પડશે. આ તો બધું લાંબુ કર્યું છે યાર.
હા હા, આવો હેલો.
તમે આવો આવો.
હા, પંદર વીસ મિનિટ વાર લાગશે થોડી.
મુખી બાપા આવજો જલ્દી.
આવી જાઓ તમે, આવી જાઓ.
હા હા, પંદર વીસ મિનિટ વાર લાગશે.
હા વાહ
પણ ઓછો ના પીએ
બે જણા સોરવીને લઈ જઈએ. તમારા સંબંધી છે, અમે આગળ વાત કરી હતી.
હા, પાહુ લાગે કોક સંબંધ નીકળ્યો છે, બોલાવી જરો છોરાવા તો નહીં, આજ મારી મારી તરિયો એનો તોડી નખાવાય.
કરશો નહીં સાહેબ.
મારા ગામમાં આઈને દારૂ વેચી છે, આ બહારથી પીવા લઈને આવી.
અને પારકા ગામમાં દારૂ ક્યાં પીવાની જરૂર હતી તમારે?
હા,
હા, બધા લગ્નમાં આવે છે.
તો મારા દો. અરે પણ સાહેબ
તમે એકલા હા, બધા લગ્ન, તમે એકલા આવો છો
હા ઓ બાબા,
એ બાબા,
લગ્નમાં?
હા મુખી બાપા, હા સાહેબ,
આ સાહેબ, એ મુખી,
બોલો સાહેબ.
અરે યાર,
મુખી સાહેબ, હા મુખી સાહેબ તો
આ સાહેબ જમાદાર તો નામ તરફ આ જોવાના હાથને બાંધ્યા
દારૂ બહુ પીછે કાલ આ કાલ જતો જ પકડી
ના સાહેબ ના
એની લાકડી
લાવ્યો,
આવવાનું છે આવ્યા.
સારું કર્યું, સારું કર્યું. બે બબે દંડો વધારે દેવો થોડા, બબે દંડો વધારે દેવો.
કાલ નાખી ગયો.
દેવો દાદા.
હા, નહીં પીવા તો ગમાય.
બોલો, મને કેમ બોલાયો તો તમે?
હા
એ આમાં ડખો એ થયો છે, અમને જે વાણી કરી ને એના ભાણીનો ભાણિયો છે, આના લગ્નમાં આવ્યા છે.
હા હા હા,
હવે ઘરેથી ફોન આવ્યો
બોલો નીકળ્યા તો ખબર પડી.
હા
અને ઈશ્કારો બોલાવે છે, કાળો તમે આ જરાક એનું નામ બામ કઢાવી અને જરાક એને છૂટો કરો, નકર કે હાલું અમારે તો ઉપાધિ થઈ જશે ઘરે.
પણ ફેર વખતે આપણે નક્કી કરવું ભાઈ, અમારા ગામમાં તમારે દારૂ નહીં વેચવાનો.
ના ના ના, અમે કોઈ કરતા જ નહીં અહીંયા.
વાહ વાહ વાહ.
અમારા
કોઈ દાડો આ ગામમાં આયા દારૂ વેચવા?
હા
આ ગામમાં પ્રતિબંધ દારૂ વેચવાનો.
અમારા જિલ્લાની અંદર તમારે દારૂ નહીં વેચવાનો, અને ભાઈ તમારે પીવા નહીં આપવાનું અમારા ગામમાં.
આ ગામમાં અમે નહીં જોઈએ,
પારકા ગામમાં પીવા આયા ને હવે તો તમારે છે
આ ગામના અમે નહીં જોયું.
આફર તો સોરે મેલાવું તમને, બરોબર?
હા હા
પછી નહીં છોડાવું, આફર પકડાય જ નહીં છોડાવું, બરોબર?
હા.
તો જમાદાર સાહેબ, આપણે કાગળિયામાં ચમનું જોવાનું. અત્યારે બે હારે ઉભો ના થવા દે, ઉભો ના થવા દે ને.
કાગળિયામાં હોય ફાર ફાટી છે ખાલી, બરોબર?
હા, એમાં શું કરવું પડશે આપડે?
એમાં હા, કોઈ તો શું છે, જો લોટ તો લેવાશે નહીં, બરોબર?
ના, એના તો વિરુદ્ધ આપણે હાલતાય નહીં.
લોટ લે તો અત્યારે કોકનું કોક, એટલે હા, કોક સંબંધી તમારો કોઈ હોય એ ઓળખી તો એના પ્રમાણે વળી સાહેબ હમો મોની જાય તો શું કરે?
હા, એટલે હું કઉ છું, અત્યારે આપણે એફઆઈઆર ને એમ રહેવા દે, બરોબર?
હા,
ઓન અત્યારે મારી જમાનત ઉપર તમે છોડી મેલો, કારણ કે આ તો હગાના હગા નીકળી છે અમારે, બરોબર?
જમીન ઉપર છોડી દેવડાવીએ. હા હા
તો ભોણિયો એટલે આપડે તો વિચારવું પડે.
હા, તે અત્યારે છોડી મેલીએ.
લાવો તમારે કાગળિયા, હું સહી કરી આલું.
કાગળિયા તમને આવી જાવ,
અરે પાણી છે, પાણી.
ના બાપસો ને બાપ લાકડીઓ માર તો તમે
હા હા, તરસ લાગી છે બહુ.
લઈએ પોઈન્ટ તો લાવી.
બરોબર?
આ રાખો.
જા જા, ઊભો રાખો, ઊભો રાખો.
હા સાહેબ, ભૂલી ભૂલી ગયો સાહેબ, ભૂલી ગયો, ભૂલી
ના કાગળિયો
હાલો
ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
કઈ કરી નાખો.
હા
જાય.
બસ.
લે સાહેબ, થઈ થઈ ગઈ બરોબર.
ઓકે.
પણ તોરા જુદો એટલે કોઈ વાર ગામમાં દારૂ એક વાર ના આપવા જોઈએ બે જણા, અને એક પીવા ના આપવો જોઈએ.
બરાબર. હજુ કોઈ દાડો આયા છો ને આ તો
હા,
હા, નહીં નહીં
છોડી મેલ્યા
તો ભાગી નાખો તો.
નહીં આવીએ સાહેબ, નહીં આવીએ,
છોડી મેલ્યા, બરોબર.
હા,
નહીં આવીએ, નહીં આવીએ સાહેબ,
ગામમાં પીધો છે ને તમારા.
નહીં આવીએ સાહેબ.
આગળ આમાં અરે ફોન એક સાહેબ, ફોન જવા દેડો.
હા,
અડ્ડા વાળાને થોડો ઠોકો, અડ્ડા વાળાને ઠોકો દે.
નહીં વેચે. નહીં, હવે નહીં વેચે.
હા, બોલે જ ઈ છે.
બંધ કરો હવે બાપા, સારું બધું બંધ.
ઓહો,
નહીં વેચે.
મુરાડે આ તો બધો ડાહો છે. હા, દે દે દે,
સુધરી જાઓ, સુધરી જાઓ, સુધરી જાઓ હવે.
બસ બસ, રાહ દે, રાહ દે, રાહ દે. લેવડો તાને આપણામાં બરોબર.
ઘેર ભેગા થઈ જઈએ.
ગયા ભેગા હાથ હાથ ને પગ, આ પગ ને પગ બધું જો ના.
હા
એ નેકડો સાહેબ, એ નેકડો હેડો અહીંયા.
હા, હેડો, હા.
હા, એ નવા લઈ લેજો બજારમાં.
ચંપલ લઈ લો સાહેબ, ચંપલ લઈ લો. ચારસો રૂપિયાનો ચંપલ.
દે આરો બીજા બે દંડા.
એ બાપા, ચંપલ.
સાહેબ, તમારે છે ને આમ તો આમ તો શરમ રાખવાની જ નહીં. દારૂ આ બરોબર બધા ભટકેલો ને એટલે બધું ખો ભૂલી જાય.
તો જ તાણે જ સુધર્યું.
હા, એ નકર સુધરે જ નહીં, આ સુધરે જ નહીં.
સુધરી વાળે.
બસ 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 બસ, જતા.